પશુડા ગામ નજીક આવેલ કોઝવેમાં ટપ્પર ડેમના ધર ખોલાતા પાણી વહેતું થયું હતું. ડેમના ધર ખોલાતા જેનું પાણી પશુડા ગામ નજીક આવેલા કોઝવે ઉપરથી ફરી વળ્યું હતું. ટપ્પર ડેમની આજુબાજુના આવેલા ગામોને કચ્છ કલેક્ટર એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમની આજુબાજુના રોડ, રસ્તા કે કોઝવે પર ન જવા માટે અપીલ કરવામાં આવી છે. પૂર્વ કચ્છમાં વરસી રહેલા અનરાધાર વરસાદથી જળ હોનારતની તોળાતી ભીતિ જોવા મળી રહી છે. સમગ્ર કચ્છમાં છેલ્લા ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદ જારી છે. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ નદી, નાળા, કોઝવે, ડેમ અને તળાવ જેવા જળાશયોમાં પાણીનું ભારે વહેણ ધરાવતા ભયજનક સ્થળોએ આમ જનતાને ન જવા વિનંતી કરી છે અને અવરજવર કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. પ્રતિબંધનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને ત્રેવીસ મુજબ પગલાં લેવામાં આવશે. Story report by Ranabhai Ahir, Anjar.
અત્યારે આપણે ખાસ કરીને જોઈ રહ્યા છીએ, અંધરધાર વરસાદ કચ્છમાં પડી રહ્યો છે ત્યારે સમગ્ર પશુડા, સુખપર, લુણવા જેને જોડતો આ રોડ છે. આ રોડમાં હાલમાં જે કોઝવે છે, કોઝવેમાં ફૂલ પાણી વહી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો નજર સામે. અને બાજુમાં ટપ્પરનું ડેમ છે, જે ટપ્પર ડેમના જે આજે દરવાજા ખોલવાના કારણથી આજે વહીવટી તંત્ર એલર્ટ કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને પશુડા ગામના યુવા અગ્રણી મહાદેવભાઈ અને છે બધા અગ્રણી, તો આપણે ખાસ કરીને અહીંયાની બધું માહિતી આપણે જાણ. મહાદેવભાઈ, ખાસ કરીને વરસાદ પડી રહ્યો છે, વરસાદને કારણે શું સ્થિતિ છે તમારા ગામની?
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.